હવે વાત કરીએ રાજ્યની રાજનીતિની. અરવિંદ કેજરીવાલ ખૂબ એક્ટિવ દેખાઈ રહ્યા છે. ગુજરાતમાં આવ્યા, કાર્યકર્તાઓનું સંમેલન કર્યું, સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી, પત્રકાર પરિષદ કરી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને આડે હાથ લીધા. એનો વળતો જવાબ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ આપ્યો. પણ આ જવાબ, આ પ્રશ્નો, એની સામે થતા સવાલ જવાબ, કોના પીચ પર ચૂંટણી લડાવવાની છે, કોણ કયા મુદ્દાઓના આધારે ચૂંટણીના મેદાનમાં ઉતરવાનું છે, એનાથી એ વિશેષ એ છે કે દરેક પાર્ટીમાં જે કોમન સમસ્યા દેખાય છે એ સમસ્યાનો ભોગ આમ આદમી પાર્ટી પણ છે. એ સમસ્યાને હવે ટેકલ કેવી રીતે કરશે એના પર આગળની રાજનીતિ એમની નક્કી થવાની છે. ગુજરાતની રાજનીતિ કોઈ એક પાર્ટીના જીતવા કે હારવાથી બહુ વિશેષ બદલાઈ જશે એ અપેક્ષાઓ બહુ વ્યર્થ છે. પણ જો કે ત્રીસ વર્ષ ઉપરાંતથી પેઢી આખી એવી નીકળી ગઈ છે કે જેણે બીજી સરકાર જોઈ જ નથી, અને એટલા જ માટે એ જો અપેક્ષા રાખે બદલાવની તો એ પણ એના માટે એક સપનું જેવું છે. એ હવે સાચું ખોટું એ કોઈને ખબર નથી. આવનારું ભવિષ્ય ગુજરાતનું કેટલું બદલાશે એ ખબર નથી. રાજનીતિનું ભવિષ્ય એ મુદ્દા પર આધાર છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસના રસ્તે ચાલે છે કે ભાજપના રસ્તે. ભાજપનો રસ્તો બહુ જ સરળ છે કે ભાજપને કોઈ એવું દબાવી નથી શકતું, તમે પાર્ટી પર એટલું બધું પ્રેશર નથી કરી શકતા. એટલે બે હજાર સત્તરની ચૂંટણી પછી નીતિન પટેલે જે પ્રેશર કર્યું અથવા વડોદરામાં પોલિટિક્સ જે આખું બહુ જ એગ્રેસિવ થયું, આક્રમક થયું ને પછી ટિકિટ બદલાઈ, કે પછી બાકીના વિસ્તારોમાં ઘણી બધી જગ્યાએ ટિકિટ બદલવાની કે અમુક પ્રેશર છે એને ડીલ કરવાની સ્થિતિ આવી કે જાતિના દબાણમાં આવવાની વાત આવી, એવા અપવાદો સિવાય પાર્ટીની અંદર કોઈ પદ માટે કે સંગઠનમાં કોઈ આમ દબાવી જાય પાર્ટીના પ્રેસિડેન્ટને કે પછી દેશના નેતાઓને, એવું બન્યું નથી. એટલે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાની તાકાત નથી કે મને પદમુક્ત કરો એવું કહીને પાર્ટી પર પ્રેશર કરવાનો પ્રયત્ન કરે કે કોઈ ધારાસભ્ય સામે આવીને જાહેરમાં પત્રકાર પરિષદ કરે અને પછી એ સંબોધીને કોઈને કોઈ રીતે દબાણ કરવાનો પ્રયત્ન કરે. ભારતીય જનતા પાર્ટી દબાણોને તાબે નથી થતી. કોંગ્રેસ તરત સરેન્ડર થાય છે અને કોંગ્રેસ સરેન્ડર થાય છે એનું પરિણામ કોંગ્રેસની સાથે શું થયું એ આપણે વર્ષોથી જોઈ રહ્યા છીએ. ઉમેશ મકવાણાના કિસ્સામાં ભારતીય જનતા પાર્ટીની જેમ જ આમ આદમી પાર્ટીએ બહુ સ્ટ્રોંગ સ્ટેન્ડ લીધું. એમણે કહ્યું કે અમે સહન જ નહીં કરીએ, તમે પ્રેસ કોન્ફરન્સ કરી, તમે ધમકી આપી, અમે જ તમને મુક્ત કરી રહ્યા છીએ પાર્ટીમાંથી, અમે તમને સસ્પેન્ડ કરી રહ્યા છીએ. પણ આ વાત આટલે પૂરી નથી થતી. એના પછી કથિત રીતે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલ સામે આવ્યા અને એમણે પદમુક્ત થવાની વાત પાર્ટીની ફોરમની અંદર મૂકી હોવાની વાત સામે આવી. એમણે પાર્ટીના ફોરમની અંદર જ મૂકી હોત તો એ એ વાત મીડિયામાં ચર્ચાનો વિષય ન બનતી, પણ એ સમાચારો બને ત્યારે સમજવાનું કે જાણી જોઈને ઘણી બધી વાતો છે એટલા માટે મૂકવામાં આવે છે, વહેતી મુકાય છે, કેમ કે એ વાતો વધારે ને વધારે વહેતી થાય અને જે તે વ્યક્તિને એનો ફાયદો મળી શકે. આમ આદમી પાર્ટી આવા વિષયોમાં શું નિર્ણય લે છે એના પર બહુ જ મહત્વનો આધાર ને મદાર છે. કયા પોલિટિક્સમાં જાય છે, પાટીદાર રાજનીતિ, ઓબીસી રાજનીતિ, ગુજરાતની રાજનીતિ તમે માનો કે ન માનો જાતિઓમાં વહેંચાયેલી રાજનીતિ છે, એમાંથી કઈ રાજનીતિને સરેન્ડર થાય છે એના પર પણ નજર રહેવાની છે. અરવિંદ કેજરીવાલે શું કહ્યું પત્રકાર પરિષદમાં? એમણે જ્યારે સી આર પાટીલ પર આરોપ લગાવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી શું જવાબ મળ્યો, બંને પર કરીએ નજર.
सूरत के अंदर जो मैंने कहा बाढ़ आई, बताते हैं आज से दस साल पहले बाढ़ नहीं आती थी सूरत में, पिछले साल वडोदरा में आई, उसके पहले जूनागढ़ में आई। क्यों? भ्रष्टाचार की वजह से। उन्होंने बिल्डरों को ऐसे प्लॉट काट काट के दिए जो पानी की निकासी थी वो सारी बंद हो गई और लोगों के घरों में पानी घुसने लगा। तुमसे तो उम्मीद थी कि तुम अच्छा काम करोगे, तुमने तो बेड़ा गर्क कर दिया, लोगों का जीना हराम कर दिया। और सूरत में ही सी आर पाटिल रहते हैं, सूरत में ही हर्ष संघवी रहते हैं, उनके बंगले हैं, उनके घर में बाढ़ नहीं आती, उनके घर में बाढ़ नहीं आती, आपके घर में बाढ़ आती है, आम आदमी के घर में बाढ़, उनके घर में बाढ़ नहीं, अपने लिए सब ठीक करके रखा हुआ, बस अपने लिए काम करते हैं, वो जनता के लिए काम नहीं करते। सी आर पाटिल का भी मैंने थोड़े दिन पहले एक स्टेटमेंट सुना था चुनाव के दौरान, विसावदर चुनाव में आए थे। उन्होंने कहा अरे इनका ये विसावदर वाला एम एल ए छोड़ के चला गया, अभी तो इनके दो और मेरे टच में हैं। मैं सी आर पाटिल को कहना चाहता हूं, शर्म करो थोड़ा, भगवान से डरो। मरने के बाद तो सबको ऊपर जाना है ना, ऊपर वाले के दरबार में जाना है। मरे मौत तो सबको आएगी सी आर पाटिल, एक दिन मौत तुमको भी आएगी। और जब तुमको मौत आएगी और तुम भगवान के दरबार में जाओगे, भगवान तुमसे पूछेगा सी आर पाटिल क्या किया तूने पृथ्वी के ऊपर, तो क्या जवाब दोगे? दूसरी पार्टियों के एम एल ए तोड़ तोड़ के लेके आया, ये जवाब दोगे? दूसरी पार्टियों के एम एल ए तोड़ तोड़ के लाए, तो भगवान क्या बोलेगा, इसको कहां भेजो, कहां भेजो इसको? अरे तुम्हें जनता ने इतना बड़ा बहुमत दिया यार, तीस साल से तुम्हारी सरकार, कुछ स्कूल बनवाते, अस्पताल बनवाते, बच्चों को नौकरी देते, बच्चों के लिए कॉलेज बनवाते, सड़कें बनवाते, बिजली का इंतजाम करते, जनता के लिए, खेड़ुओं के लिए कुछ इंतजाम करते, कुछ अच्छा काम करते यार तीस साल के अंदर। क्या इसमें इतना अहंकार, गर्व की क्या बात है? दो और मेरे टच में, दो और मेरे टच में, ये कोई गर्व करने की बात है? शर्म करने की बात है। इतने बेशर्म हो रहे हैं कि जनता के बीच में जाकर इनके तो दो और मेरे टच में। कुछ।